વેપાર, ઉદ્યોગ અને ખેડૂતોની દશા જાણવી હોય તો એપીએમસીની સ્થિતિ ચિત્ર સ્પષ્ટ કરી દેતી હોય છે અને એટલે જ ગુજરાત ફર્સ્ટની ટીમે અમદાવાદ એપીએમસી પહોંચી, ત્યાં હાજર વેપારીઓ સાથે ખાસ ચર્ચા કરી અને વેપારીઓના મિજાજને જાણવાનો પ્રયત્ન કર્યો. ત્યારે અમદાવાદના એપીએમસીના વેપારીઓ શું કહી રહ્યા છે, તેમનો મત શું છે, જાણીએ.
દેશભરમાં ઇલેક્શનનો માહોલ જામ્યો છે અને ઇલેક્શન એટલે Gujarat First. હું છું સંજય જોશી અને આજે અમે આવી પહોંચ્યા છીએ અમદાવાદના એપીએમસી માર્કેટમાં. અહીંના વેપારીઓ સાથે ચર્ચા કરીશું ઇલેક્શનને લઈને કેવો છે માહોલ અને કેવા છે તેમની આશા અપેક્ષાઓ, શું છે તેમના પ્રતિભાવો. આપને પૂછવા માંગીશ, ઇલેક્શન આવ્યું છે, આ વખતે લોકસભા ઇલેક્શન છે, ફરીથી એકવાર નવી સરકાર ચૂંટાવા જઈ રહી છે, શું આપની આશા અપેક્ષાઓ છે, કેવો વેપાર ચાલે છે? ભલા
વેપાર તો ધંધા રોજગાર તો બધા સારા જ છે. સરકાર અને બધી બધી રીતે શાંતિ જ છે. એવું કોઈ અપેક્ષા છે સરકારને કે જે રીતે શાંતિનો માહોલ છે. પહેલાં કરફ્યુ પડતા હતા, ધમાલ થતા હતા, એ બધું બંધ થઈ ગયું. બધા વેપારી વર્ગ શાંતિથી ધંધા રોજી રોજગાર બધું સારું જ છે અને ભારતનો વિકાસ થઈ રહ્યો છે આ સરકારમાં અને થતો રહે. પાછી બીજેપી સરકાર આવે અને વિકાસ વધારે ભારતનો થાય અને દુનિયામાં અને વર્લ્ડમાં નામ થાય એવી અપેક્ષા રાખીએ.
આપ શું માનો છો કે દેશનો વિકાસ થયો છે અત્યાર સુધી?
થયો છે, થયો છે.
શું અપેક્ષા રાખો છો આ વખતે?
સરકાર આવે ને વિકાસ કરે એ જ અપેક્ષા છે ને વિકાસ થાય છે જ. અમારી એપીએમસીમાં બહાર રોડ રસ્તા અમારા સારા છે. પેલા અમારી ગાડીઓ ચૌદ પંદર કલાકે મહારાષ્ટ્રથી આવતી હતી, હવે આઠ દસ કલાકે આવી જાય છે. બધું કામ વ્યવસ્થિત જ ચાલે છે છે.
બિલકુલ. આપ કેવી આશા અપેક્ષાઓ રાખો છો? ક્યાંક ને ક્યાંક કોઈક ને ક્યાંક ત્રુટીઓ હશે કે જેની તમને જે નવી સરકાર રચાય તેની સાથે તમારી અપેક્ષાઓ હોય કે ધંધો રોજગાર હજુ પણ વધે, તો એવી કઈ કઈ મુદ્દાઓ છે કે જે સરકારને આપ જણાવવા માંગશો?
અત્યારે એવા કોઈ મુદ્દા નથી, બધી સરકાર મુદ્દા સારા જ છે, ઓલ વેલ જ છે ને જે છે સારું જ થાય છે ને સારી બીજેપી સરકાર આવ્યા પછી ટોટલ કામ સારા જ થયા છે.
બધું ઓલ વેલ. અયોધ્યામાં જે રામ મંદિરનો મુદ્દો વર્ષોથી બાકી હતો, આ વખતે તે પૂરો થયો, તેને કઈ રીતે જુઓ છો?
સારું છે, પૂર્વ ભારત જોઈએ છે તો અમે બી જોઈએ છે. હા,
અયોધ્યામાં રામલલ્લા પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એ એક બહુ વર્ષો જૂની માંગ હતી.
તો ભાઈ પબ્લિક જે દેખો જૂની માંગ હતી ને ભારત સરકાર જે ઓલ ઇન્ડિયાની પબ્લિક જે વિચારે અમે બી વિચારીએ છીએ ને સારું જ છે જે છે બધું.
આપણે જ્યાં ઊભા છીએ આ એપીએમસી માર્કેટ, આ ગાંધીનગર દક્ષિણ વિધાનસભામાં આવે એટલે અમિતભાઈ શાહ સારી રીતે ઓળખતા હશો, તમારા જ કેન્ડિડેટ છે આ વખતે લોકસભામાં, એને લઈને તમારું શું કહેવું છે?
વોટ ભાજપને જ જશે અને વિકાસ બહુ સારો છે. અમારે એપીએમસીમાં પણ વેપાર સારા છે. આજે બધાનું ભારત સરકાર જે છે, આજે હાલમાં જે ભાજપના જે રૂલ જે ચાલે છે એ બહુ સારા છે.
અને અમે ઈચ્છીએ છીએ કે આવતી ચૂંટણીના અંદર બીજેપી સરકાર જ આવે.
સામે વિપક્ષ જે છે એ પણ લડી લેવાના મૂડમાં છે, એ પણ કહે છે અમે વિકાસ કરીશું.
એ તો જો એ હિન્દુસ્તાનની પબ્લિકને ખબર છે કે વિપક્ષવાળા શું કરતા હતા પહેલા અને હાલમાં ભાજપમાં શું થઈ રહ્યું છે, એટલે અમે વોટ ભાજપ સરકારને જ આપીશું.
લાગે છે ભાજપ સરકારમાં બે વખત જે રીતે ભાજપની સરકાર કેન્દ્રમાં બની છે, આ વખતે ફરી એ લોકોએ ટાર્ગેટ કર્યો છે ચારસો પાર, તો તમને લાગે છે આવશે?
પાંચસો ટકા, પાંચસો ટકા, સો ટકા નહીં, પાંચસો ટકા ભાજપ સરકાર જ આવશે,
પાંચસો ટકા દેશનો વિકાસ થયો છે,
હંડ્રેડ પર્સન્ટ.
હંડ્રેડ પર્સન્ટ દેશનો વિકાસ થયો છે અને ચારસો નહીં પરંતુ પાંચસો ને પાર આ વખતે આવશે તેવું વેપારીઓનું માનવું છે. એકવાર આપ દ્રશ્ય જોઈ શકો છો કે આ એપીએમસી માર્કેટ જે અમદાવાદનું આવેલું છે, ખાસ કરીને જે આખું જે માર્કેટ છે બટાકા અને ડુંગળીના વેપાર માટે દેશભરમાં પ્રખ્યાત છે અને અહીંના વેપાર જે છે આખી દુનિયામાં થતો હોય છે, એટલે કે દૂર દૂરથી અહીં બટાકાના ડુંગળીના વેપારીઓ અહીં આવતા હોય છે અને તમામ જે વેપારીઓ છે તેને જે છે સીધે સીધા વેપાર સાથે સંબંધ છે અને સૌ કોઈ વેપારીઓ આ વખતે માની રહ્યા છે કે વિકાસને પ્રોત્સાહન મળશે અને એક નવી સરકાર તે દિશામાં બનશે. કેમેરા પર્સન મનીષ સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.